જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું તમારા નવા બ્લોગમાં. અને જો આજે છે નો એમને દસમ થઈ ગઈ છે અને આપણે આઈટમ તો આમનામ વહી ગઈ ઘરે ઘરે. અને આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. અને કુણાલને સ્કૂલે શરૂ થઈ ગઈ છે, એટલે જવું નહોતું પણ કુણાલ વહી ગયો સ્કૂલે. અને બા નાહી લીધું, નાહી લીધું બા?
હા, નહીં.
હા. અને તો કપડાં ધોવા નાખી દીધા. બસ એક પાણી કાઢવાનું રહ્યું કપડાનું. ના ગયા છે તો શાકભાજી લેવા આવે, હું લઈ આવે બધું. અને થઈ ગયા બપોર, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો ને આજે છે છેલ્લો સોમવાર. બરાબર.
હા, ચલો ચલો ચલો.
હા, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
કેમ છે તમને? હરખું છે? સારું?
હા, મને સારું થયું. આજ ઓછું દુખે પેટમાં.
હા, તો પાણી ભરાય છે મશીનમાં, છેલ્લું છે આગળ. ને પ્રતિકભાઈને તો એને બહુ તાવ આવી ગયો છે ભાઈને, સ્કૂલે નથી ગયો તો સૂતો છે. બસ તો દવાને એવું લઈ આવ્યા છે. ને કુણાલને જવું નહોતું, એમ કહેતો કે મને મૂકીને તમે ફરવા વ્યા જશો એટલે. ખબર નતો એમ કહેતો.
હા, કુણાલ કુણાલે મેં કીધું, કુણાલ તો હું જાય છે કે તને મૂકીને નહીં જાઉં, કદાચ જવાનું નક્કી થાય તો તને ત્યાં નિશાળે તેડવા આવે છે.
હા હા હા
બસ દાંત કાઢતો કાઢતો પસંદ નીકળ્યો.
હા હા.
નકર તો મોટું બગાડતો હતો.
એને એમ હતું કે બાની છે ને વ્યા જા મમ્મીની એમ.
તમારી પર વિશ્વાસ નતો.
હા, એમ છે મમ્મીની વ્યા જાય, પણ તારે જવું હોય તો ન પછી પેલા વ્યા જાય.
હા,
મેં કીધું કંઈક.
પેલા મેં બધા મેં છોકરા આટલું જતા હોય હેરવા ફેરવા, અમારે બધે જઈ ગયા હોય, અમે શું હોય જાવું ન એ મૂકી વળ્યા.
હા હા, એને એમ થયું કે મને મૂકીને વૈયા જાય એમ.
મેં નહીં બટા, તને મૂકી નહીં જાય.
આજ સોમવાર છે પાછો, મારે સોમવાર હતો, પછી મજા ન આવે વાર રહ્યા હોય બહાર જવાનું, એવું થાય.
હા
જમવા કરવાની તકલીફ પડે ને, આખો દી ભૂખા રહી ન ગઈ, એકટાણું કરવું હોય એટલે ફરવા જવું હોય તો પછી વાર રહેવાની ન મજા આવે એમ,
હા, હમ કુરકુર ખાયા, હા, રૂમધૂમથી લાયા કે હા મારા પિતા કે કેમ કુરકુર ખાયા.
એવું થાય. હા હા
ઓલી વાત આવે છે એને કુરકુર એક બે બેનું હતું ત્યાં, એક બેનને સારું, એક બેનને નબળું હતું.
હા હા હા
પછી એને કે બહુ એક બેન હતી ને મોટી, નાની બેન, એ વાર બહુ રહેતી અને મોટી બેન કાંઈ ન રહેતી.
હા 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 હા
હા, એમાંથી પછી એને સારું મળ્યું. હું કેવું તને કેમ એવું?
હા, એને સારું સારું મળ્યું, રહેતી હતી એટલે.
હા,
હા,
કે તે કેમ કુરકુર ખાયા કે
કે તું બહુ કુરકુર ખાતી હતી એટલે ન સારું મળ્યું એમ.
તને સારું ન મળ્યું.
અમુક ખાધોકડા હોય એ ન રહી શકે, ઘણાય ન રહેતા હોય એવું થાય.
ન રહે કે એટલે એ પછી બકરો ને બકરી બની બે બેન.
ઠીક. હા
પછી એમાંથી એને પછી વાસા આવી બોલ્યું એ કે તારે કેમ કે તને બહુ હાથ લઈ કે મને તો કે ઓલો બોકડો બકરી, ઓલી બકરી એક એક બેન, ઓલી મોટી બેન બકરો બની
ઠીક. હા હા, બકરી બકરીનો અવતાર આવ્યો. હા, ઠીક. મોટી બેન રહેતી નથી, બકરાને અવતાર આવ્યો એને, ઓલી બકરીનો આવ્યો.
એને અવતાર આવ્યો.
હા
હા, એટલે કાલ ઊંધું તાર આયા કે હા, તે કેમ કે ભૂખ ખાયા કે.
હા, બહુ ખાય પછી એવું થાય, ખા આપણે પછી ખા ખા કરી તો ન ઈ કાંઈ વર્ત ફળે નહીં.
હા, પછી તો કેવી ના મજા નહીં.
હા, નહીં, ભગવાન એવું કઈ કહેતા જ નથી કે તમે રહ્યો.
હા, જીવ બાણે એવું કાંઈ પણ
આ તો તમે પેલા ન રહેતા બધા વ્રત.
બધા નથી.
હા
હવે માં બીજે નથી રહેતી. શું કામ કે હવે આ ઓપરેશનની આવી ગયા પછી બહુ કઈ મળે, બીપી ઘટવા મળે ને એવું થવા મળે, શરીર ધ્રુજવા મળે.
હા હા, પછી ભૂખા ન રહી શકી, દવા ને એવું બધું લેવાનું હોય. હા, હવે સાકરિયા સોમવાર બધું રહેતા ને તમે
સાકરિયા ભાખરિયા રજિયા બધા સોમવારનું રહીશું.
જો તો એ બધા કેવા અઘરા હોય.
હા, અઘરા બહુ. આ કરીએ એટલા અઘરા હોય.
હમ
હા,
તો બા તો પેલા બધા સોમવાર રહેતા.
હવે કાંઈ નથી થઈ શકતી.
હવે કાંઈ કાંઈ હવે કાંઈ રહે દાંત નહીં ને, એટલે કાંઈ ખવાય પીવાય નહીં.
હવે હા, બટાકા
પછી ગેસ જેવું રહે એટલે કાંઈ બટાકાની વસ્તુ ને એવું કાંઈ ખાઈ ન શકે ફરાળમાં, એવું થાય. હાલો તો હવે આ શાકભાજી લઈને લઈ આવી ગયા છે. હવે ધોઈ નાખી શાકભાજી ને એવું મૂકી દઈને બનાવી નાખી રસોઈ. આજ બપોરે હું બનાવી કાંઈ તો તમારે એકટાણું કરવાનું છે તો બધું કરશું, નકર હાજે એકટાણું કરીશ. આજ હું ને કુણાલ બે જ રહ્યા છે હવે. આજ તો આજ કોઈ નથી. પ્રતિકને મજા નહોતી એને મેં ના પાડી, એને ભાઈ તાવ લેવું છે, દવા પીવાની છે, અને તું ન રહેતો, એટલે કાંઈ રહેવાનું નથી. ચાલો હવે કરી નાખીશ. અત્યારે રસોઈ જમવું છે, કાંઈ સારું શાક લાવ્યા છે બનાવશું તો અત્યારે જમી લઈશ, નકર સાંજે. ચાલો હવે મળીએ પછી. હવે શાકભાજીનું બધું ધોઈ નાખી. આપણે શાકભાજીને બધું આવી ગયું છે. એમાં છે પાલકની ભાજી, કારેલા, દૂધી, કાકડી, ના છે તકમરિયા અને આમાં છે હોપારી. બાને માનતા કરેલી છે ને હોપારીની, એ હોપારી.
અંતર ક્યાં ગયું?
એ આ રહ્યો, આમાં હંસળ છે. બા આટલું બનાવવાની ફાંકી આપણે ઘેરે એ વીડિયો બનાવશું ત્યારે કહીશ ગેસની એની માટેની. તો ફાંકી બનાવી. આ છે હંસળ પાવડર. હંસળ પાવડર એટલે કાલા નમક કહેવાય ને,
ખાવાનું
બ્લેક સોલ્ટ, એટલે અંગ્રેજીમાં બ્લેક સોલ્ટ એટલે મીઠું, કાળું મીઠું.
હું તો સાંભળી ગયો તો પડી ગઈ નાખ્યો પછી દવા લાગે છે.
બા તો ઘણી બા પીવા મળે, એને કંઈક દવા છે એમ.
આ કંઈક દવા હાલો હાલો આ ક્યાંથી
અને આ કંઈક ભાજી બીજી, આ કઈ ભાજી છે બા?
તાંદળિયાની.
તાંદળી હશે. આ મસ્ત આવે અટાણે જો.
હા,
મેથીની હોય ને એ તો હમથી નાની એમથી હોય, એ કઈ બહુ સારી ન આવે.
આ પાલક નહીં અટાણે બહુ હળેલું ન હોય,
આ પાલક નહીં સારી આવે. આ ભાવે મન પછી.
આ બનાવાય
ઓલી ઓછી પાણી એમાં વધારે હોય ને થોડીક તુરી લાગે હો.
કોઈ.
ફુલાવર છે, અટાણે ફુલાવર ઓલો હોય, સારો હોય તો હોય, અને સારો છે.
હા, બરોબર છે.
હમ દૂધી છે, કારેલા, બીજા કંઈક નવીન શાક લાવજો. અને રીંગણા બહુ મસ્તી નાખે, ઓળો કરવા લઈ આવ્યા છે રીંગણા.
લીંબુ છે.
ચાલો શાકભાજી આવ્યું છે ને બધું ધોઈ નાખી ને હોય ઓલું કાકડી મારી માટે તો સ્પેશિયલ કાકડી આવી ગઈ છે. હા, તમારા માટે ખડ લાવ્યા, મારી હાટો કાકડી લાવ્યા. ખડ ખાવ.
ખડખા
એ ખડ છે ને એમાં જ છે હાસુ બધે. સીધા શાકભાજી ખાતા બધે વિટામિન્સ હોય ને મળે ને.
હા,
ચાલો હવે આપણે આ ધોઈ નાખીએ એટલે બધે નીતરી જાય. બનાવવા મળ્યા છે રસોઈ અને આજે રસોઈમાં જો થોડું ઘણું બની ગયું છે અને આજે આપણે પાસ્તા ભજીયા કરવાના છે. જુઓ મસ્ત ભજીયાનું ખીરું બની ગયું છે, પાલકના પાલકના ભજીયા. અને આમાં છે ફુલાવરનું શાક, ફુલાવર બટેકા ટમેટા, બરાબર. અને આમાં જો બાની ભાજી બને છે અને મેં જાય લોટ બાંધી નાખ્યો છે. હવે બનાવવાની છે રોટલી. રોટલી બનાવીને પછી છેલ્લે છેલ્લે ભજીયા બનાવવાના છે. અને આજે આપણે ભોળાનાથને થાળી ધરી દઈએ અને બે જાય પછી એકટાણું કરવા. અને બા જો હજી શું છે, હજી બા જો બધું હેલ્પ કરાવતા હતા, શાકભાજીને એવું વીણાવતા હતા, ભાજી ભાજી વીણી હતી એવું બધું કરી દીધું. ચાલો ભૂખ લાગી છે તો પોણા એક જેવું થવા આવ્યું. ફટાફટ રોટલી કરી નાખું અને પછી ગરમ ગરમ ભજીયા બનાવી નાખીએ, પછી જમી લઈએ. ચાલો હવે જમી કરીને મળીએ પછી. આપણે હવે છેલ્લો ખાણ છે ભજીયાનો ને જા બની ગયા ને બાની જો જમવા બેસી ગયા છે. તો ત્યાં આવીશ, ત્યાં શું ગઈ કાલ મેળામાં ગઈ હતી, શું લઈ આવી?
કિશન સાહેબ.
કિચન સેટ. પછી મને કહેજે આ મિક્સર ત્યાંના બતાય,
અને ભાઈ બંદૂક લાવ્યો.
આપણે આવી ગયો, હજુ ફોટા પાડ્યો છે.
બાને બતાવવા આવીશ. હા, આ શું છે? ગેસનો બાટલો.
આ ગેસનો બાટલો છે, હવે ચૂલો આવવા દો.
આ એમ કાંઈ ત્યાંના તમે હુતા હતા ત્યાંના સમસો સમસી સમસી તાવીથી નાનો તાવી થાવ.
નાની તાઈ છે.
વાહ, ને મિક્સર મિક્સર સારું છે.
હવે તો બહુ ભારે આવે ખમણી.
વાહ, ખમણી. આ તો ખમણી આપણે ઓલી આવે એવડી જ છે ખમણી, હે મોટી ખમણી.
આ તો ખમણ લઈ જજો.
હા, બાંધી આદુ ખમણમાં એમ એવું છે. સુલો ઠીક, નાનો સુલો. આ ગેસનો બાટલો એની પાસે રાખી દો, નળ એ વતન છે.
ખાટી.
ખાટલી, અરે વાહ વાહ.
એમાં સાબુ મુકાય.
હા, એ હસું સાબુ મુકાયો તને.
હવે યાર,
હા લે, આ તો મોટો સેટ છે.
એ માર એ માર કોસન સાય કરવા લઈ જાઉં.
હા, રકાબી ચા પીવાની, નાની વાટકી, અરે વાહ, એનથી નાની વાટકી,
કસરત છે રોટલા કરવાની.
બીજી વાટકી.
આ નાખ આ બધું આવે આવે આવે.
સારું સારું લઈ આવી છો જ્યાંના
સારું સારું છે બધું.
ભાઈરે સેટ હોય ને એટલે, નકર તો આવું ન બધું આવે.
બહુ મજા કરે.
બે ગ્લાસ, એ ગ્લાસ છે, ગ્લાસ છે સારો નાનો પાણી પીવાય.
નાનું બેનું સારું છે.
હવે પૂરું. એક રકાબી, ઓલો સુલો સિંગલ જો સુલો છે, એ આવડો આ સુલો છે.
ક્યાં છે સુલો?
જા એમાં ડટીને ભરાઈ દે.
જો
ના ના આવડો
દેખાવ નહીં મને, જોવા દો ક્યાં સુલો?
બાકી મારે જોવા
કેવડો છે?
ના ના, સિંગલ ચૂલા અહીંયા મૂકો, પછી એની માથે મૂકી દેવાનું સા બનાવ.
સિંગલ ચૂલો. આયા સા બને ખાવ થોડી થોડી બની જાય.
તોડતી નથી, એને અહીંયા નખાય.
તો મિક્સરનું નથી, એ તો ગેસનો ચૂલો છે આનો, એ તો મિક્સર તો બીજું છે.
એ એ તો ગેસનો બાટલો છે બેટા, બાટલો બાટલો છે એ તો.
એ મિક્સર તો એમ નામ હું આગળ તને શીખવાડીશ. તો જો ધ્યાનાને બધી જો વસ્તુ આવી છે.
આજે
ઓલો આવી શું લીધી કા ધ્યાના મેળામાં? ક્યાં ગામથી લીધી?
મેળા નહીં,
તો
અહીં બગદાણા.
બગદાણા. ભાઈ મેળામાં જ્યાં કહેવાય ને, બગદાણા જ લીધી.
બગડા જમવાનું હતું.
હે, પ્રસાદી લીધી બાપા સીતારામની ન્યા. અરે વાહ, તો ધ્યાના સ્કૂલે વહી ગઈ હતી ને એટલે આવી એટલે અમને બતાવવા આવી. તો જો ધ્યાનાનો કિચન સેટ કેવો લાગ્યો બધા કહેજો કોમેન્ટમાં. હા.